બદામમાંથી બે મસ્ત બદામ પાડી છે હો, લાલ ઘૂમ. તો હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે તમને હું દિવસભરનો વ્લોગ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હવે અમે જઈએ છીએ ગામમાં જૂના ઘેરે વંડો સાફ કરવા. અમે આવી ગયા છીએ જૂના ઘેરે. અંદર તમને બતાવું બધું. પહેલાં તો મધ બેઠું હતું, ત્યાં પાણા ગોઠવાય, અંદર જાય ને એને કરડી જાય. બહુ મોટી સિક્યુરિટી મેકેલી હતી, કોઈ અંદર આવે નહીં જાય નહીં એવી સિક્યુરિટી હતી મધની. આ છે અમારું જૂનું ઘર જે ચોખ્ખું કરવાનું. બદામનું મોટું વૃક્ષ છે હો અહીંયા. મધ આમાં બેસી ગયું છે, મધ આમાં છે, જ્યાં ઉડે માખ્યું. તો આને સાફ સફાઈ ચાલુ કરી દેવી. બદામમાંથી બે મસ્ત બદામ પાડી છે હો, લાલ ઘૂમ. ગાય આવી ગઈ છે અંદર. કચરો છે ને તે ભાળીને ખાવા, અને એ બાળ દીધો છે કચરો. થોડોક બાળ્યો છે, જ્યાં બધો બાળવાનો છે. તો મિત્રો વાડો છે ને આવ ચોખ્ખો કરી નાખ્યો, વંડો બધું બાળ દીધું. પહેલાં કરતાં અત્યારે ઘણું ચોખ્ખું થઈ ગયું ને. પરસેવો વળી ગયો. આ ધુવાડે જળજળી આવી ગયા હાથમાં. થોડોક ઝાડવાની રીતે તા લાગી ગયો, પણ થઈ ગયું ચોખ્ખું. હવે અમે ઘેરેથી વ્યવસાય ઓલા વંડીથી અને ત્યાંથી લાવ્યા છીએ અમે બદામના ઠળિયા. ગામડામાં આવા નાના છોકરા બહુ ભાંગે, આમાંથી મીણ કાઢી કાઢીને ખાય. હું તમને દેખાડું. રુદ્રા જાગી ગઈ છે. હા બેટા, હા કહી દે બધા યુટ્યુબર, આપણે યુટ્યુબ ફેમિલીને હા કહી દે. તો આપણે ઠળિયા આવે તપેલી ભરી લીધા છે. આ બધાને છે ને હું ભાંગી નાખીશ. તો મિત્રો અમારે ઘેરા ઝાડું છે ને એને લાગટ ફૂલ આવ્યા છે અને મધને સારું છે. તો મધ અહીં બેઠું, અહીંથી રસ સુઈ સુઈને પાછું આમાં ને આમાં બેસી જાય, ઘેરે ને ઘેરે ખાવાનું. અને હવે અમારે હાર્દિક આવી ગયો છે થળિયા લઈને. ભાંગવાના છે ને?
હા, હંધાય ભાંગવાના છે.
અંદરથી મીણ કાઢવાનું ને?
હા.
તો ભાંગ હાલ.
આખા આખા મીન્સ કાઢવાના છો, ભૂકો નહીં કરી નાખતો. મીન્સ કાઢીને પછી દેખાય.
આ તો ભાંગી ગયું.
તને કઈ આવડતું નહીં. જો આવા મીણ નીકળે ખાવાના. જો આખું મીણ નીકળ્યું ને, ખાવાની બહુ મજા આવે. મજા આવે ને ખાય ઓછી ને ગયો. તો હાલા ફટાફટ તપેલી ભરી નાખે, કાઢી નાખીને ભેળા કરી મીણ ભાંગવા. તો હા મિત્રો, બપોર પડી ગયા છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. તો અમારે જમવામાં છે બટેટાનું શાક, છાશ અને રોટલી, અને આમાં છે અથાણું નાની નાની કેરીનું. તો હાલો જમી લઉં. તો બદામના ઠળિયા એટલા ભાંગી ભાંગીને મીન્સ ભેગા કર્યા છે. આ બધા મૂંડાને છે ને દઈ દઉં.
મસ્ત.
મસ્ત લાગ્યું, સારું લાગે ને. અત્યાર સુધી પાણે પાણે ટીપ આવી. તો મિત્રો, હવે એમ છે ને નવા ગામથી તાવો લઈ આવ્યા છે. માં મેલડી માને તાવો છે માતાજીનો. અમારે તાવાની પૂરી વણાઈ ગઈ છે અને થોડી થોડી વણે છે. અને આકાશ છે ને પૂરી વેવે છે. કેમ લઈને પાસે આવ્યો? તો હા મિત્રો, જો તમને મારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર જરૂર કરજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળાનાથ.